ધ્રાંગધ્રા ખાતે ઉકરડામાંથી મળી આવેલ બિનવારસી દવાઓનો મામલો સામે આવ્યો. વહીવટીતંત્રના અધિકારીની ટીમ ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. લોખંડના બેરલમાં દવાઓ સળગેલો જથ્થો ચેકિંગમાં હાથે લાગ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ક્લબ રોડ દેરાસરની સામે મોતીલાલ મૂલચંદ દવાખાનાની સામે ઉકરડામાં ગઈકાલે સવારના સમયે બિનવારસી દવાઓનો જથ્થો પડેલ હોવાની જાણ થતાં આરોગ્ય વિભાગની ટીમ દોડી ગયેલ હતી. ચેકિંગ હાથ ધરતા તમામ દવાઓ એક્સપાયરી તારીખની હોય તેવું જાણવા મળ્યું હતું. આ દવાઓ સરકારી દવા ન હોવાના ઉલ્લેખ પણ સામે આવ્યા છે. ખાનગી હોસ્પિટલની દવાનો જથ્થો હોય તેવું ઇન્ચાર્જ ઓફિસર દ્વારા જાણવા મળ્યું છે. અહીંયા સવાલો એ ઊભા થાય છે કે આ જથ્થો શા માટે સળગાવવામાં આવ્યો હશે? જ્યારે જાહેર રસ્તા કે ઉકરડામાંથી આવી દવાઓ નાખવી તે શું ગુનો નથી બનતો? તપાસ માત્ર તપાસ સ્વરૂપે છે કે પછી દોષીઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે તેની આગામી દિવસોમાં જોવાનું રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.